નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું મહાતેજ સેવન ન્યૂઝમાં. હું લખન કોરડિયા, સહતંત્રી કરશન પરમાર, જાફરાબાદ, અમરેલી. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. જાફરાબાદ તાલુકાના નાગેશ્રી ગામે નેસડી પાટી વિસ્તારમાં સમસ્ત કોળી સમાજની વાડીનું હીરાભાઈ સોલંકી દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જાફરાબાદના નાગેશ્રી ગામે આવેલ નેસડી પાટી વિસ્તારમાં સમસ્ત કોળી સમાજ દ્વારા સમાજની વાડીનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ તકે રાજુલા, જાફરાબાદ અને ખાંભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ તકે ઉપસ્થિત ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, કરશનભાઈ ભીલ, મનુભાઈ મકવાણા, નાગેશ્રી સરપંચ શ્રી નરેન્દ્રભાઈ વરુ, કનુભાઈ વરુ, મોહનભાઈ પરમાર, સામતભાઈ મકવાણા, પૂર્વ ઉપસરપંચ શ્રી નાગેશ્રી રણછોડભાઈ ડોડિયા, ગણેશભાઈ શિયાળ, સુરેશભાઈ પરમાર, મોહનભાઈ મકવાણા, બાલાભાઈ સોલંકી, નાનજીભાઈ બાંભણિયા, ધીરુભાઈ શિયાળ, ભગાભાઈ ભાલિયા, ભવનભાઈ શિયાળ, જીવાભાઈ પરમાર, ગભરુભાઈ સોલંકી, કરશનભાઈ વાઘેલા તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો, નાગેશ્રી ગામના કોળી સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. તેમજ આવેલા મહેમાનોનું સમસ્ત સમાજ વતી આભાર માનવામાં આવ્યો હતો. સ્વતંત્ર કરશન પરમાર, જાફરાબાદ, mahatez seven news.
જિલ્લા પંચાયત સદસ્ય કરશનભાઈ ભીલ, મનુભાઈ મકવાણા, કોળી સમાજ અગ્રણી તથા વગેરે મહેમાનો પધારેલ અને ભૂમિપૂજન કરેલ. તો આ અંગે અમારા જ્ઞાતિના નર્મદા કોળી સમાજ નાગેશ્રીના પ્રમુખ શ્રી મોહનભાઈ પરમાર, ભગાભાઈ ભાલિયા, કરુણાભાઈ બારિયા વગેરે સમાજના આગેવાનો સાથે ભૂમિપૂજન કરેલ છે. અને આજમાં દીકરીઓએ દીપ દીપ પ્રાગટ્ય કરી પુરાર્થી સન્માન આવેલ મહેમાનનું કરવામાં આવેલ છે. આ સમયે નાતવાડીનું પ્લાન એસ્ટિમેટ તૈયાર કરી અને ભૂમિપૂજન કરવામાં આવેલ છે. તો આ આપણા જાફરાબાદ તાલુકાના નાગેશ્રી ગામના આંગણે આજે ભૂમિપૂજનનું ખાતમુહૂર્ત માન્ય ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના હસ્તે કરવામાં આવેલ છે અને ભૂમિપૂજન પણ કરવામાં આવેલ છે. તે બદલ હું ધન્યવાદ આપું છું.